સુરત ક્રાઇમ બ્રાન્ચે ચાર દિવસ પહેલાં ચોકબજારમાંથી અપહરણ થયેલા બાળકને શોધી કાઢ્યું છે આ ઘટના અઠ્યાવીસમી તારીખે બની હતી જ્યારે ફૂટપાથ પર રહેતા શ્રમજીવી પરિવારનો બાળક અચાનક ગુમ થયું હતું ઘટના બાદ પોલીસ તંત્ર દોડતું થયું હતું અને સુરત ક્રાઇમ બ્રાન્ચે તરત જ વિશેષ ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી લગભગ પચાસથી સાઠ જેટલા અને કર્મચારીઓની ટીમ બનાવવામાં આવી હતી સીસીટીવી કેમેરાની વિગતો મેળવીને પોલીસે પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા તપાસ દરમિયાન ખુલ્યું કે એક અજાણી મહિલા બાળકને લઈને ભાગી હતી આ મહિલા પહેલાં પણ અલગ અલગ શહેરોમાં બાળકોના અપહરણનો પ્રયાસ કરી ચૂકી હતી પોલીસે ચોકસાઈ ભર્યા પગલાં બાદ પત્તો લાગ્યો કે આરોપી મહિલા બાળકને લઈને વલસાડ સુધી પહોંચી ગઈ હતી એટલું જ નહીં પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ તે બાળકને લઈને આસામ જોવા માટે રવાના થવાની તૈયારીમાં હતી

ચોક બજાર પાસેથી એક ચાર વર્ષના બાળકનું કિડનેપિંગ કરવામાં આવ્યું હતું આ બાબતે એની મધર સાહિસ્તા અકબર શહાદત ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી કે એ અને એના હસબન્ડ ફૂટપાથ પર ચોક બજાર ફૂટપાથ પર રહે છે અને બે બાળકો સાથે રહે છે અઠ્યાવીસ તારીખે સાંજે જ્યારે હસબન્ડ વાઇફ કંઈક વસ્તુ લેવા માટે બંને હસબન્ડ તો બહાર હતા વાઇફ પણ કંઈ લેવા ગયા તો ચાર વર્ષના બાળકને કોઈ લઈને જતું રહેલું આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો ખૂબ જ દયાની પરિસ્થિતિમાં રહેતા હોય અને ખૂબ સંવેદનશીલ વસ્તુ હોય સુરત સુરત પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ સાહેબ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચને આ ગુનો ડિટેક કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના બે પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા જય એન ગોસ્વામી અને અલગ અલગ પાંચ પીએસઆઈઓની ટીમ એમના અંડરમાં બનાવવામાં આવી હતી અને સાઈઠથી સિત્તેર માણસો સતત પાંચ છ દિવસથી લાગેલા હતા આ ગુનાને ડિટેક કરવા માટે પ્રાથમિક લીડ મળી હતી કે એક બેન જ્યાં લોકો રહેતા હતા જ્યાં રોડ ઉપર છોકરો એકલો હતો એ દિવસે વારંવાર ચક્કર મારતા હતા અને કોઈ ન દેખાતા મોકો મળતા લઈ અને એ બેન જતા રહ્યા હતા રેલવે સ્ટેશન અને ઉધના રેલવે સ્ટેશન લાસ્ટ એનું મળી આવ્યા હતા સીસીટીવી ફૂટેજ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમને આગળ કોઈ લીડ મળતી નહોતી જેથી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી એ સમય દરમિયાન ઉધના રેલવે સ્ટેશનથી આગળ પાછળ જતી તમામ ટ્રેનો અને એના સ્ટોપ ઉપર ચાલુ કર્યું હતું જેમાં સુધનાથી નવસારી વલસાડ મુંબઈ સુધીના તમામ સ્ટેશનો લેવામાં આવ્યા હતા અને આ તરફ કીમ કોસંબા અંકલેશ્વર ભરૂચ અને વડોદરા સુધીના તમામ સ્ટેશનોની તપાસ કરવામાં આવી હતી ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને વડોદરામાં લીડ મળી કે આ લેડી અન્ય ચાર પાંચ માણસો સાથે સુરત રેલવે સ્ટેશન વડોદરા રેલવે સ્ટેશનમાં મળી આવે છે ત્યાં પણ બાળકોને કિડનેપ કરવાની પ્રયત્ન કરતી હોય અલગ અલગ જગ્યાએ પૈકી નાના બાળકો એકલા હોય એની સતત વોચ કરતી એ મળી આવી આગળ હાલોલમાં પાવાગઢ આગળ પણ આગળ વધુ લીડ મળતા ત્યાં પણ આ જ રીતની એમોથી જેમ સુરત અને વડોદરામાં બાળક કિડનેપ કરવાનો પ્રયત્ન કરે છે એવી રીતે હાલોલમાં પણ પાવાગઢમાં પણ એને પ્રયત્ન કર્યો હતો ત્રણ દિવસથી છવ્વીસ તારીખ એટલે કે અઠ્યાવીસે કિડનેપ કર્યું એના બે ત્રણ દિવસ પહેલાથી એ બાળક કિડનેપ કરવાના સતત પ્રયત્નશીલ હતી અઠ્યાવીસ તારીખે અહીંયા બાળક કિડનેપ કરી અને એ જતી રહી હતી તુરંત ત્યાંથી વલસાડ ગઈ વલસાડથી પાછી વાપી ગઈ બાળક લઈને આસામ ભાગવા અને આ બાળકને લઈ એ આસામ ભાગી જવાના ફિરાકમાં હતી કાલે જો કદાચ આજે કાલ રાતના ઓપરેશનમાં ન મળ્યું હોત તો આજે કદાચ બાળકને લઈ અને એ આસામ ભાગી ગયું હતું એને આસામના એક માણસ સાથે રીમેરેજ કર્યા છે કોઈ આઈડેન્ટિટી નથી આ લેડીની સુરેખા ખાન નાયકા નામથી રહે છે અને એનો હસબન્ડ વીસેક વર્ષ પહેલા મરી ગયેલો છે ત્યાં એક એમની સાથે ઘણા સમયથી એક આસામના એક માણસ સાથે પરિચયમાંથી હતી ત્યાં અવારનવાર આવજાવ કરે છે અને એ ત્યાં ભાગી જવાના ફિરાકમાં હતી ક્રાઇમ બ્રાન્ચની ટીમને ગઈકાલે માહિતી મળી હતી કે આ લેડી વલસાડની પરમ માહિતી મળી હતી કે વલસાડની આસપાસની ક્યાંક છે આ બાળક લેડી એટલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જય એન ગોસ્વામી આર આઈ જાડેજા અને પીએસઆઈ સિસોદિયા ભાટી પીઆઈ વાળા વગેરે અલગ અલગ ટીમો બનાવી વલસાડ સિટીના આજુબાજુના તમામ ગામો તપાસ કરતા કાલે લીલાપુરમાં સુરેખા નામની લેડી આઈડેન્ટિફાઈ હતી કે આ લેડીનું નામ સુરેખા નાયકા છે પચાસેક વર્ષની ઉંમર છે અને બાળકને કિડનેપ જ્યારે રેડ કરી સર્ચ કરવામાં આવ્યું તો બાળક પણ ત્યાંથી મળી આવ્યું હતું સામાન પણ પેક કરીને રેડી પોઝિશનમાં હતી ત્યાંથી ભાગવા માટે પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાળક સાથે એમ કેમ પરત લઈ આવ્યા છે અને એની પૂછપરછ ચાલુ છે આ લેડીની ઉંમર પચાસ વર્ષ છે એનો છોકરો પચીસ એક વર્ષનો છે એના એના હસબન્ડની વીસ વર્ષ પહેલા ડેથ થઈ ગઈ છે આ બાળક કિડનેપ કરી અને આસામ એના જેની સાથે રહે છે ઘણા સમયથી પંદરેક વર્ષથી એનાથી કોઈ બાળક હતું નહીં એટલે આ બાળકને લઈ જવાનો જ પ્લાન હતો કિડનેપ કરીને પોતાની સાથે લઈ જવા માટે અને છેલ્લા કિડનેપ અઠ્યાવીસ તારીખ થી પણ છવ્વીસ પચીસ છવ્વીસ તારીખ સતત પ્રયત્નશીલ હતી કોઈ પણ બાળકને લઈ લેવા કે કિડનેપ કરવા માટે તપાસ કરીબન પાંચસો સાતસો થી વધુ સીસીટીવી જોયા છે અલગ અલગ સિટીમાં બધી એક એક સિટીમાં એક એક ટીમ રાખી કે કયા સ્ટેશન ઉતર્યા છે ક્યાંથી ગયા છે કે કોઈ સ્પેસિફિક ટ્રેન ટાઈમ નહોતો કે એક ક્યાં પણ એક હતું કે સાંજના સાડા પાંચ આજુબાજુથી ગયા છે પછી એ પછીના ટાઈમોમાં સતત અલગ અલગ રેલવે સ્ટેશનમાં જોયા જેમાં વડોદરા પણ અમને મળી આવ્યા તો વડોદરાની લેડી હશે એવું ફરીથી મળ્યું રાત્રે ફરીથી વડોદરામાં મળી આવી એ જ નાઇટમાં એટલે વડોદરા જોયું પછી ત્યાંથી આગળ આવતા દેખાય છે તો ત્યાં આગળ હલોોલ પાવાગઢ પણ અમે સર્ચ કર્યું એટલે પાન અલગ અલગ પાંચ પીએસઆઈ અને બે પીઆઈ રાત દિવસ પાંચ છ દિવસની મહેનત પછી આવ એક જે રોડ પર ફૂટપાથ પર રહેતા હતા એમના મા બાપે ખૂબ ચિંતિત હતા ખાવા એની ખાઈ કે બે ત્રણ દિવસથી ખાવા પીવાનું છોડીને રડ્યા કરતી હતી એક સંવેદનશીલ દયાની પરિસ્થિતિમાં લોકો રહે છે અને પાંચ મિનિટ માટે કંઈ વસ્તુ લેવામાં ગઈ બાળકને મૂકીને નાનું બીજું બાળક છે જેને તેડીને ગઈ બંને બાળકને સાથે નથી લઈ જઈ શકતી પણ ક્રાઇમ બ્રાન્ચ ની ટીમે સતત મહેનત કરી અને એક આ સંવેદનશીલ જે વિષય હતો બાળકની લાગણી માટે પ્રયત્ન કરી જલ્દી જલ્દી પૂરતી કાઢવામાં માંગ આ બાળક કિડનેપ કરવા માટે અલગ અલગ કઉ છું છવ્વીસ તારીખથી પ્રયત્ન કરતી હતી પેલા હલોલ પાવાગઢ ત્યાં કોઈ બાળકને જો કે સહેજે ચાન્સ મળે તો કિડનેપ કરવા માટે છેલ્લે સુરતમાં પણ રેલવે સ્ટેશન થી ઉતરી અહીંયા બાળક કિડનેપ આ બાળક આસપાસ ત્રણ થી ચાર ચક્કર લગાવે છે કોઈ નથી જેવો ચાન્સ મળ્યો બાળકને લઈને નીકળી ગઈ ના વલસાડની છે વલસાડની બાજુમાં લીલાપુર ગામ છે ત્યાંની છે અને આસામ એનો જેની સાથે રહે છે અત્યારે એ આસામ છે એટલે આ બાળકને લઈ અને આસામ નીકળી જવાની